શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે મા જીવંતિકાના વ્રતની વિધિ અને વ્રત કથા જાણીશું. મા જીવંતિકાનું વ્રત પરિણીત સ્ત્રીઓ બાળક મેળવવા માટે અને બાળકના દીર્ઘાયુષ્ય જીવન માટે, રક્ષણ માટે કરતી હોય છે. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આ વ્રત કરી શકાય છે. જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારે પણ આ વ્રત કરી શકાય. સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ થઈ માતાજીની મૂર્તિ સમક્ષ અથવા ફોટા સમક્ષ 5 દિવેટનો ઘીનો દીવો કરવો. અબેલ ગુલાલ કંકુ ચોખા પુષ્પથી પૂજા કરવી, સ્તુતિ અને પ્રાર્થના કરવી. ત્યાર પછી કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીઓએ પીળા વસ્ત્રો, પીળા અલંકાર કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. લાલ રંગના વસ્ત્ર પહેરવા, પીળા લીલા મંડપ નીચે નીકળવું નહીં, સૂવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી 5 દિવેટના દીવાથી આરતી ઉતારવી, ખાંડનો શીરો કે સાકરનો પ્રસાદ વહેંચવો, પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, આખો દિવસ માતાના નામના જાપ જપતા રહેવું. જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષ્ય બને છે. તો ચાલો હવે સાંભળીએ મા જીવંતિકાની વ્રત કથા. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલકુમાર નામે રાજા રાજ કરતા હતા. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મનિષ્ઠ હતા. બધી વાતે સુખી, પણ એક વાતનું દુઃખ કે તેમને શેર માટીની ખોટ હતી. તેમને એક પણ સંતાન ન હતું. તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા. એમને મન તો સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠા બેઠા બહારના મેદાનમાં રમતા બાળકોને જોયા કરે છે. એટલામાં એમની પ્રિય દાસી ત્યાં આવી ચડે છે. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી. ગામમાં કોઈની સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી ઘણી સમજુ હતી. રાણીના મનભાવને તરત જ સમજી જાય છે. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંઝિયામેણું હંમેશા માટે દૂર થઈ જશે. જલ્દી બતાવને, રાણીએ કહ્યું. દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તેને હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણી પ્રથમ તો ખચવાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીશો નહીં, કોઈને આ વાત કાનોકાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું ખરાબ કામ કરવા માટે પણ તૈયાર થઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં 6 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી.
મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈને રવાના થઈ. થોડીવારમાં ઘરના બધા ખસખસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીબાએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાળા પ્રગટી, આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી તો વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે અને ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકાએ બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર બનીને ઉછરી રહ્યો છે તેની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને બ્રાહ્મણીના પતિ મરણ પામ્યા. હવે સુલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મનિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ છે. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિકના ઘરે ઉતારો રાખ્યો. આ વાણિયાને અગાઉ 6 બાળકો થયા હતા અને વારાફરતી છઠ્ઠીના દિવસે મરણ પામ્યા હતા. આજે વણિકના ઘરે સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શીલસેનનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા છો? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. મા જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ, કારણ કે આ બાળક કાલ સવારે તો મરણ પામશે. આ સાંભળી મા જીવંતિકાએ કહ્યું, ના ના વિધાત્રી, તમે આવું ન લખી શકો. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજો. છેવટે વિધાતાએ માતા જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. બીજે દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો ગદગદ થઈ ગયા અને ખાતરી થઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાંને પ્રતાપે જ થયું છે. શીલસેને બીજે દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને કહ્યું કે ફરીવાર પાછા અહીંયા આવજો. શીલસેન હા પાડી ત્યાંથી ગયાજી પહોંચ્યા. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી. જ્યાં એ પિંડદાન કરવા માટે જાય છે ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવે છે. આ જોઈ શીલસેનને અચરજ થયું. તેણે પંડિતોને પૂછ્યું પણ પંડિત તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. એમાં બીજા હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધું. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવીને શીલસેન પોતાને ગામ પાછો આવ્યો. ફરી એક વખત તે ફરતા ફરતા એ વાણિયાના ઘરે આવે છે અને રાતવાસો કરે છે. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયો અને 6 દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા.
તેમાં જીવંતિકામાએ તેને રોક્યા અને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછી ફરતી વખતે જીવંતિકામાને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો? આ સમયે જ શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈક વાતચીત કરતું હોય એવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યા પડ્યા આ વાતચીતને સાંભળે છે. મા જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકાર ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી, પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જ્યાં જાય ત્યાં મારે તેની સાથે રહેવાનું છે. તેને લીધે હું આજે વાણિયાને ઘરે છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી તેના બાળકનું અહિત સી રીતે થવા દો? ભલે કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એને માતા કોઈ વ્રત કરતી હોય એવું તો યાદ ન હતું, છતાં તેણે માતાને પૂછીને ખાતરી કરવા નક્કી કર્યું. સવારે થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો હતો. તેને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજા દિવસે શીલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. ઘણા દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યા. મહેલમાં જઈને માને પૂછ્યું કે માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો કોઈ વ્રત કરતી નથી, રાણી સુલક્ષણા બોલી. આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી, પોતાની માને હવે શોધવી જોઈએ. આથી તેને શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીની જમણવાનું આમંત્રણ આપ્યું અને સાથે સખત સૂચના હતી કે દરેકે પીળા વસ્ત્ર અને પીળા અલંકાર પહેરીને જ આવવું. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ તો કરો કે કોઈ રહી ગયું છે કે શું. થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેને આવતા જ એના ધાવણમાંથી દૂધની શેર છૂટી શીલસેનના મોંમાં પડી. આ જોતા નગરજનો આશ્ચર્યમાં પડી ગયા. એકી અવાજે બોલ્યા, આ જ રાજકુમાર શીલસેનની સાચી માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાની બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી હકીકત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કર્યું. શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે મા જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેમ વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને દીર્ઘાયુષ્ય અને સુખ સંપત્તિ આપજો. જય મા જીવંતિકા.